મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે ખેડબ્રહ્મા શહેરની કેટી હાઈસ્કૂલનો આખરે સુખદ અંત આવ્યો સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી તાલુકા શિક્ષણ અધિકારી અને ખેડબ્રહ્મા કેળવણી મંડળના ટ્રસ્ટીઓ દ્વારા બાળકોના ભવિષ્ય માટે સંકલન કરી યોગ્ય નિર્ણય લેવામાં આવ્યા હતા ચારસો પચાસ કરતા વધારે વિદ્યાર્થીઓને રાબેતા મુજબ સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ રહેશે ખેડબ્રહ્મા એસ ડીએમ કચેરી ખાતે વાલીઓ દ્વારા યોગ્ય રજૂઆત મુલાકાત કરવામાં આવી હતી ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી દ્વારા જિલ્લાના શિક્ષણ અધિકારી તાલુકા શિક્ષણાધિકારી ખેડબ્રહ્મા કેળવણી મંડળ ટ્રસ્ટીઓ અને સંકલન કરી યોગ્ય ધોરણે પગલાં લેવામાં આવ્યા હતા આખરે ખેડબ્રહ્મા કેટી હાઈસ્કૂલનો મામલાનો સુખદ અંત આવ્યો હતો પત્રકાર વિશાલ ચૌહાણ સાબરકાંઠા નમસ્કાર આજે સવારે હાઈ સ્કૂલના ધોરણ છથી આઠના બાળકોના ગ્રાન્ટેડ શાળામાંથી નોન ગ્રાન્ટેડ શાળા કરી એ બાબતે વાલી મિત્રોમાં જે અસંતુષ્ટિ હતી એ પ્રશ્નને સરકાર કક્ષાએથી રજૂઆત લઈ મંડળ સાથે સમાધાન કરવા માટે વાતચીત ચલાવી અને અંતે સુખદ સમાધાન અનુભવ થયેલ છે અને ધોરણ છથી આખા બાળકો જે આજની તારીખે એનરોલ થયેલા હશે એ બધા જ મિત્રોને બધા જ બાળકોને ધોરણ નવમાં જ્યાં સુધી ના આવે ત્યાં સુધી નિઃશુલ્ક ભણાવવાની મંડળે ખાતરી આપી છે લેખિત ખાતરી આપી છે જેથી આ બાબતનો અને આ પ્રશ્નનો અહીંયા અંત આવે છે ધન્યવાદ